હેલો મિત્રો, શેરસી વાઇબ્સમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આપણા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આપણે પહોંચી ગયા ભાઈ સવાર સવારમાં વાડીએ. ને હવે આપણે આ લીમડાને વાવવાનો છે, તો હાલો વાવી દઈએ. ને અત્યારે વાતાવરણ એ જોઈ લો, વાદળ ને બધું મસ્ત મજાનું થઈ ગયું. ને અહીંયા ખોદી નાખ્યું આપણે. આ મીઠો લીમડો આપણે ખાલી વાવીએ ઘર પૂરતી. મિત્રો, હવે હું મારી વાડીમાં તમને આંબા બતાવું કે કેવા મસ્તના ગ્રો થયા અને નવા પાન આવ્યા. તમે પણ જોઈને એમ કહો કે બહુ મસ્ત ઝાડવા થયા બધા. તો હાલો હું તમને લાઈન ટુ લાઈન બધાય ઝાડવા બતાવું. જો ભાઈ, આનું ગ્રોથ જોવો તમે. અત્યારે નવા પાન આવ્યા ને એટલે કાલ આપણે દવા છાંટવાની છે, એટલે આ પાનમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. હવે આપણે આગળ જઈએ. જો ને આનાથી પણ મોટા મોટા આંબા થઈ ગયા ને મસ્ત મજાના વૃક્ષો થઈ ગયા. હાલો આપણે તમને બતાવીએ. જો આ આંબો જો તમે, મસ્ત મજાના નવા પાન આવ્યા. આ જો, પછી આ સામેનો જો, જેટલા બતાવવું એટલા ઓછા. અમારા આંબા 1700 છે. તો તમે જો બધા એમાં ગ્રોથ ના. હવે આ કેરી આપવાનું ચાલુ કરી દે એવું લાગે. જો આ તો વિશાળ છે હો ભાઈ. પછી આમાં તમે કોરામણ જોવો ખાલી. આ જો બધાય બધાય આ બાજુ તમે આવો ને લાગત જો, આ છે, આ છે, આ જો, આ મોટો છે બહુ. બધાયમાં મસ્ત મજાના નવા પાન આવી ગયા. આની જાળવણી કરવી ખૂબ જરૂરી છે. જુઓ તમે, આજે હાવ નાનો કોર છે. જો આ આંબો જુઓ, અહીંયા જુઓ. હજી આપણે આગળ નહીં બતાવી શકીએ, કેમ કે આ તો 1700 આંબા છે, બધા એવા મસ્તીના છે. જો ને જો ભાઈ, આપણે આ બધી ટમેટી છે ને એને વાંસના ટેકા આપીને બાંધી દીધી, કેમ કે ટમેટા જે નીચે જમીનમાં અડી જાય ને એટલે એમાં કંઈક ને કંઈક બગાડ આવે, પછી કોઈ જીવજંતુ હોય એ બધાય. ને આ જો હવે હવામાં હોય ને આવી રીતના આમ લટકતા હોય ને એટલે એનો ગ્રોથ મસ્ત થાય. એ કોઈ પણ વસ્તુમાં તમે ટ્રાય કરજો. જો ને ભાઈ, અત્યારે 10 વાગી ગયા ને હવે મારા પપ્પા ચા બનાવે. આપણે અહીંયા કેટલ રાખી પીજનની કેટલી, એટલે ચા કરવામાં કોઈ ઓલું નહીં, તરત બની જ જાય ફટાફટ. જો ચાલુ થઈ ગઈ.
2 મિનિટમાં ચા બની જાય. આપણે અહીં લાઇટની બધી સુવિધા છે એટલે કંઈ વાર ન લાગે. હાલો ભાઈ, બધા દર્શન કરી લેજો પીઠળમાંના. આપણે ડેઈલી બ્લોગ જોતા હોય એને ખબર જ હોય કે સામે આપણી વાડીને સામે પીઠળમાનું મંદિર છે ને અહીંયા મસ્ત મજાની નદી છે, જો નદી કિનારે. ને ભાઈ આ બધું જો આજે આપણે રીંગણી હોય, ટમેટી હોય કે કોઈ પણ જો આ કેળના પાન છે, આ જેટલા જેટલા પણ કાપેલું હોય ને આપણે એ બધી વનસ્પતિ ખેતરમાં જ નાખવાની, એટલે એ સડી જાય ને એટલે એનું ખાતર થઈ જાય. બસ એ ખાતર છે ને એને કંઈ ન ભૂગે. આપણે જે કૃત્રિમ ખાતર કરતા છે ને આ બધું જે સડે ને એ ખાતરને કંઈ ન ભૂગે. ભાઈ અહીંયા આપણે મસ્ત મજાનો ખાટલો રાખ્યો આ વૃક્ષ નીચે. અહીં તમારે આખો દી બેસવાનું, તમને જરાય ગરમ હવાય ન આવે ને તડકોય ન આવે, કેમ કે તમે જોવો એટલે ચારીકોર હરિયાળી જ છે, નકરા વૃક્ષો જ છે. એટલે જેટલા વૃક્ષો વધારે હોય ને એટલી ગરમી ઓછી થાય, હવા પણ એવી મસ્ત આવે. ને આપણે ખાટલો અહીંયા જ રાખીએ બેસવા માટે. તો હવે મિત્રો આપણે ફુવારા પાથરવાના છે, કેમ કે ઓલી સાઈડ થોડુંક પાવાનું છે ને. આ ફુવારા પાથરવાનું કારણ એ છે કે અહીંથી આપણે ધોરીઓ કરીએ ને તો આંબાને 20-25 દિવસે પાણી દેવાનું હોય, એટલે અહીંથી જો પાણી જવા દે તો આંબામાં જાય. એટલે આપણે ફુવારાથી જે સાઈડ પાવાનું છે ને એ જ ખાલી પાઈ દઈએ. ને બીજું અહીંયા જે ભીંડા દેખાય ને, આપણે જઈએ નજીક, જો ભીંડા પણ પાવાના છે તો એમાં નળી મૂકી દેવું. ને અહીંયા આપણે લીમડો વાવ્યો હોય, જો આ ભીંડા પાવાના છે. ને મિત્રો આપણે સ્પેશિયલ આંબા ઉપર ધ્યાન આપીએ. બાકી આમ જોવા જાવ ને તો આ બધી વચ્ચેના ગાળા અમારા ખાલી જ છે. બધાય લોકો કંઈક ને કંઈક વચમાં વાવેતર કરતા હોય, કાં તો શાકભાજી, જવાર, બાજરો, ગમે એ કંઈક ને કંઈક માંડવી ઘણાય કરતા હોય. તો આપણે સ્પેશિયલ કેમ કે આને પહેલાં તો પાણી જ અનુકૂળ ન આવે, કેમ કે બીજા બધા પાક તમે વચ્ચે વાવો ને તો એને જે પાણી દેવાનું હોય ને એ આ વસ્તુને બહુ ઓછું જોઈએ. તો સ્પેશિયલ આપણે આંબા ઉપર જ ધ્યાન આપીએ અને રિઝલ્ટ અત્યારે બહુ સારામાં સારું છે, કંઈ ઘટે નહીં. ને જો ફુવારાનું ચાલુ છે કામ. તો ભાઈ અહીંયા ફુવારાનું મોઢું છે ને હજી ફુવારા આવે આમથી. આપણે બતાવીએ કે ત્યાં કેવડા લાંબા ફિટ કર્યા ફુવારા. જો અહીંથી છે, આ ડાયરેક્ટ આપણો આ ડાર છે ને ત્યાંથી કનેક્ટ કરવાનું છે. હાલો આપણે જઈએ બગીચાની વચમાંથી. આ ઝાડવા મોટા થઈ ગયા પછી તો કંઈ ઘટશે જ નહીં, કેમ કે સાયો આવવા માંડશે ને વચમાંથી હાલવાનું એટલે કંઈ ઘટે નહીં. જો આવી રીતના આગળ જાય ને વાં આપણો બોર છે જોર્યો, એ આ ફુવારો ઊંચો છે ને એ તો ત્યાંથી આપણે પાથરી દીધા.
વાહ, ને ત્યાં આપણે છે ને બધાય વેલાવાળી વસ્તુ છે ને, સીભડા, ગલકા, તુરિયા, એ બધી વેલાવાળી વસ્તુ પાવાની છે. ને અહીંથી પાણી ન જાય ને એટલે આપણે ફુવારા પાથરા અહીંયા. મિત્રો, અત્યારે તડકો પણ બહુ ફૂલ તડકો છે અત્યારે ને મારી ટોપી ક્યાંક ઘેર ભૂલાઈ ગઈ હોય કે ખોવાઈ ગઈ હોય તો એ મેં કીધું વિડીયો ઉતારવા માટે તડકે હવે ઊભું તો પડશે. હા, હાલો, મારા પપ્પા બોલાવે, અહીંયા જઈએ આપણે. જો ભાઈ, આ સીપડું છે, એટલે એ બધી વેલાને આપણે પાવાના છે. જો હવે ચાલુ છે આવવાના. જો આ બધી પીળા કલરના ફૂલ આવ્યા ને, એટલે એને પાવા માટે આ બધું કરીએ. ને કાકડી ને બધુંય છે. જો અમારી અહીંયા આવા કલરની કાકડી થાય. અટાણ સુધી જાજી કાકડી ખાધી. જો એની ડિઝાઇન ને આખું બધું અલગ જ છે. જો ને મિત્રો, આ કાકડીમાં કાંટાય છે. મારા પપ્પા મિત્રો વેરાવળ કંપનીમાં નોકરી કરે ને સાથે સાથે અમે બગીચો કર્યો એટલે ખેતીવાડીનું કામ બધું ફાવે. એટલે આપણે કંઈ ખેતીવાડી કોઈ દી કરતા નહોતા, પણ આ વખતે આપણે આંબા એમાં નાખી દીધા. એટલે આંબામાં મારા પપ્પાને બધો અનુભવ છે, બધી ખબર પડે. કેમ કે અમારા દાદા વખતથી પણ ઓલા મોટા આંબા હતા, પણ હવે તો ઇન્ડો ઇઝરાયેલ ટેકનોલોજી આવી ગઈ એટલે આ ટૂંકા ગાળે આંબા વાવેલા છે. ને આ 1700 આંબાનો આખો બગીચો છે. એટલે બીજું કંઈ આપણે કરતા નથી, ખાલી આંબા એક જ ઉજરવાના છે આપણે. મિત્રો, આ ધોવાઈ ન જાય ને એટલે આપણે અહીં બાંધી દઈએ. પાણીનું પ્રેશર બહુ હોય, હમણાં બંધાઈ જાય એટલે મોટર ચાલુ કરશે મારા પપ્પા. આને જ્યાં રાખવો પડશે કે એમનેમ?
એમ આમ જવા દે. એટલે આ કલમો પી જાય ને
તો આમાં ઉપર કેમ ચડશે પાણી?
એ આગળ ચડાવી દે.
જો ભાઈ, પાણી આવી ગયું.
અને બે કાંડા ભરીને નાખી દેવાનું, બાકી છે ને આમ કરી મૂકતું જવાનું ઊંચું.
એ આગળ રાડે તો ખબર, આ ભલે કલમો પી જાય, આ ઓલા હિનો છે ને સપોર્ટ લઈને આ ક્યાંય આમ નહીં જાય. આ છે ને આ તાળામાં આમ નહીં જાય. આ ઓલો પારો હીજી જાય તમારો. આ પારી છે ને તે આમ નહીં આવે.
આ દો પગે રાખી દેવાનું એટલે પાણી રોકાય ઘડીક.
હાલો ભાઈ, આ એટલો ખૂણો આપણો પવાઈ ગયો. હવે વહેલા બેલા બધું પી જાય. જ્યાં અહીંથી ફુવારો કાઢી નાખો, હવે અહીંયા કપડું બાંધી દઈએ.
બગીચામાં 2-3 વર્ષનું કામ હોય, 3 વર્ષના આંબા થઈ જાય ને પછી તમારે એની કોઈ માવજત એટલી કરવી ન પડે, કેમ કે ખુદ મોટા થઈ ગયા હોય ને પછી એને કોઈ એટલો રોગે ન લાગે. અત્યારે બાળકને જેમ ઉજરવાનું હોય ને એવી રીતના આ બધા બાળકો જ છે, તો અત્યારે થોડીક મહેનત થાય પણ પછી કંઈ ન હોય. પછી તમે બગીચો કમ્પ્લીટ થઈ જાય પછી હાવ નવરા. હાલો એકવાર આપણે ઓલો દ્રાક્ષનો વેલો હમણાં થોડાક દી પહેલાં કર્યો હતો ને, જોઈ લઈએ કેટલીક વહી ગઈ. આના પહેલાંના વ્લોગમાં છે, 5-6 વ્લોગ પછી છે, એમાં આપણે આખો દ્રાક્ષનો વેલો કર્યો હતો ને એ બતાવ્યું હતું. અહીંયા ત્રણ બધામાં ભીનું છે એટલે ગારો ગારો. ઓહો હોય જો ભાઈ, અહીંથી આપણે આ નવી દોરી બાંધી હતી અને વાં ભૂઈ ગઈ. ને ભાઈ આ નારળી જો એવડી મોટી થઈ ગઈ બાકી જો, કેમ કે આમ ગમે એવો તપોટ હોય, ગમે એવી ગરમી હોય, ગમે એવો ઉનાળો હોય, પણ આ જે આખી જગ્યા છે ને આખી વૃક્ષો જો હજી તો આ બધું કાપી નાખ્યું, બાકી અહીં સુધી હતું. આખી જગ્યા ટૂંકમાં છે ને ફૂલ ઠંડા રહે, કેમ કે આખું આમ જંગલ જેવું જ છે. જો આ જો આ બધું, એટલે નજીક નજીક બધા વૃક્ષો છે ને, અહીં તડકો આવે જ નહીં જો તમે, એટલે ફૂલ ઠંડા રહે અહીંયા. એમાં જો નારળીને જરાય ઓલું ગરમ હવા ન આવે, લૂ નથી લાગતી ને, એમાં થઈ ગઈ જો વ્યવસ્થિત બધી બધી એવી થઈ ગઈ. અત્યારે આ રાવણો મિત્રો મારી હાઈટ બરાબર છે, જો એટલી એટલી અમારે બેની હાઈટ છે. હવે હું મહિના દી પછી જોઈ કે આ ક્યાં પૂગી ગયો. અત્યારે ફિક્સ માપ થઈ ગયો, થોડો ઊંચો થઈ ગયો જો એટલો. આપણે હવે છે ને આ પારો આખો પાવાનો છે, કેમ કે ઘણા અલગ અલગ પ્રકારના આમાં ફૂલ ઝાડાઈ છે, આગળ ભીંડાઈ છે. પારા ઉપર જો આવી રીતના છે ને, એટલે કંઈ પાણી આમાં રહે નહીં, એટલે આપણે નળીથી પાઈએ. જો એવડી નળી છે.
તો એવડી નળી છે, એમ જો બહુ લાંબી છે. તો હવે આમ રાખતી જવાની છે થોડી થોડી, આખો પારો પલાળી દેવાનો છે. તો હાલો હવે ચાલુ કરી દઈએ ધીમે ધીમે. અને અહીં જો મસ્ત મજાનું તરબૂચ આવ્યું. અને પેલા આવ્યા તા એ ખાઈ ગયા. આ શું છે, ખાતરમાં જે વહેલા બિયારણ હોય ને એ આપે આપે ઉગી ગયું હતું. તો એનો વાયર કનેક્ટ છે, તૂટી જાય તો ખોટું હેરાન થવું.